નમસ્કાર મિત્રો ખાસ કરીને આજના વિડીયો આપણે માહિતી આપવાની છે જે અત્યારે હાલમાં હેવી માવઠું થયું છે હવે આગળના દિવસમાં માવઠું કેટલા દિવસ ચાલુ રહેશે સાથે આ બીજું માવઠું છે હવે ક્યારે જોવા મળશે તે વિશે સંપૂર્ણ માહિતી આપું એ પહેલા આપને એ પણ જણાવી દો કે આવનારા દિવસમાં આપણે એક એગ્રોનું ઓપનિંગ અને ખેડૂત મિટિંગનું આયોજન છે એટલે કે તારીખ અગિયાર પાંચ બે અને રવિવારના રોજ સમય છે સવારે નવ વાગ્યાનો અને આ મિટિંગનું સ્થળ છે રાજકોટ જિલ્લાનું જસદણ જસદણની અંદર લાતી પ્લોટ મેઇન રોડ શ્રીના શ્રીનાથ

સર્ક્યુલેશન આપણા ઉપરથી પસાર થયું અને રાજ્યની અંદર હેવી માવઠું થયું આજે નવ તારીખના રોજ જોવા જઈએ તો એ સાયક્લોનિક સર્ક્યુલેશન છે એ હવે આપણા ગુજરાત ઉપરથી પસાર થઈ ચૂક્યું છે હવે આપણે એના અસરમાંથી મુક્ત થયા છે હા એક ચોક્કસથી વાત છે મેં ગઈકાલે પણ જણાવ્યું હતું આજે નવ તારીખે હવે વરસાદની તીવ્રતામાં ઘટાડો પણ થયો છે જોકે વરસાદની તીવ્રતામાં ઘટાડો થયો છતાં પણ આજે નવ તારીખે અનેક જગ્યાએ છૂટાછવાયા હળવા વરસાદો નોંધાયા છે હજુ આવતીકાલે દસ તારીખના રોજ પણ હળવા નોંધી શકે અને બની શકે કે પરમ દિવસે અગિયાર તારીખે પણ એકઠું મેં હોય એટલે થોડા દિવસ માટે હળવા ઝાપટાના રૂપમાયની અસર તો જોવા મળતી હોય છે એટલે આજે નવ તારીખે જેવી રીતે છૂટાછવાયા ઝાપટાઓ નોંધાયા છે એવી રીતે આવતીકાલે દસ તારીખ અને પરમ દિવસે અગિયાર તારીખ એમ બે દિવસ સુધી હજુ હળવા ઝાપટા ક્યાંક ક્યાંક ઝાપટાઓ જોવા મળશે પરમ દિવસે બહુ અસર નહીં હોય અને જે અત્યારે વાદળછાયું વાતાવરણ છે એ પણ પછી ધીમે ધીમે ખુલ્લું થશે એટલે કે આપણું ગુજરાતનું આખું આકાશ છે એ સંપૂર્ણ ખુલ્લું થતા લગભગ સમય લાગશે મે મે સુધીનો સાંજ સુધીમાં ગુજરાતનું તમામ હવામાન છે ખુલ્લું થઈ થઈ જશે જશે આકાશ ચોખ્ખું અને ચૌદ તારીખથી આપણું વાતાવરણ છે એ રાબેતા મુજબનું થશે એ પછી આપણું જે તાપમાન છે અત્યારે માવઠાને કારણે અને વાદળછાયા વાતાવરણને કારણે તાપમાન ઘટ્યું છે એ તાપમાન પણ હવે તેર અને ચૌદ તારીખથી ધીમે ધીમે અપ થવાનું ચાલુ થશે તાપમાન ફરીથી આપણે ઊંચું જશે એટલે જે આપણે ઘટેલું તાપમાન હતું એ પ્રવે તેર અથવા તો ચૌદ થી આપણે ફરીથી વધવાનું ચાલુ થઈ જશે અને આ માવઠાની જે આપણે અસર જોવા મળી જેમાં મે મહિનાના પ્રથમ અઠવાડિયાની અંદર ભારે માવઠું થયું અને જે તેર અથવા તો ચૌદ તારીખથી વાતાવરણ ખુલ્લું થવાનું છે એ પછી એકવીસ તારીખ સુધી હવામાન ખુલ્લું રહેશે જેની દરેક મિત્રોએ નોંધ લેવાની એકવીસ તારીખ બાદ

તેર તારીક થી લેને એકવીસ તારીખ સુધી કોઈ માવઠું થાય તેવી શક્યતાઓ નથી અચાનક જો કોઈ પરિસ્થિતિનું નિર્માણ થશે તો ચોક્કસથી અમારા તરફથી માહિતી આપવામાં આવશે પણ અત્યારે આપણે એટલું ચોક્કસથી નોંધ લેવાની છે કે હવે ધીમે ધીમે જે આ વાતાવરણ ચોખ્ખું થઈ રહ્યું છે આવતીકાલે દસ તારીખ અને પરમ દિવસે અગિયાર તારીખે પણ કોઈ કોઈ જગ્યાએ છૂટા છવાયા ઝાપટા પડીએ એ પછી બાર તારીખથી પછી આપણે માવઠાની સંભાવનાઓ નથી તેર તારીખથી વાતાવરણ ખુલ્લું થશે એ એકવીસ મે બે સુધી વાતાવરણ ખુલ્લું રહેશે એટલે આપણા ગુજરાતીઓને ક્યાંય પણ કોઈ પણ પ્રકારની પરેશાની છે એ લઈને તારીખ સુધીમાં થાય તેવી કોઈ શક્યતાઓ નથી એટલે કોઈ ડરવાનું કે ગભરાવાનું નથી છતાં પણ અચાનક વાતાવરણમાં ઘણી વખત બદલાવ આવતા હોય ફેરફાર થતા હોય તો ચોક્કસથી અમારા તરફથી માહિતી આપવામાં આવશે પણ અત્યારનું આજની તારીખે નવ તારીખે બપોર પછીનું જે અમારું પ્રિડિક્શન છે એનો રિપોર્ટ સંપૂર્ણ આપની સમક્ષ મૂકવાનો પ્રયત્ન કર્યો વિશેષ માહિતી છે નેક્સ્ટ વિડીયોમાં આપવામાં આવશે અત્યારે આ વિડીયોની અંદર એટલું